નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ અને આજે આપ માટે લઈને આવ્યા છીએ એક ખાસ વિશેષ સંવાદ. હાલમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોના અપાર વિશ્વાસથી વિજેતા બનેલા ભોયણ મોટીના નવા ચૂંટાયેલા સરપંચ શ્રીમતી જ્યોત્સનાબેન અમરતજી ઠાકોર સાથે. તો ચાલો જાણીએ તેમનું દ્રષ્ટિકોણ, વિકાસના નવા વિઝન અને આગામી પાંચ વર્ષ માટેના કામના પ્લાન અંગે. શું હશે ગામની પ્રાથમિક જરૂરિયાતો? શું બદલાવ લાવવાનો છે નવા સરપંચે? આ તમામ પ્રશ્નોના જવાબ મળશે આજે આપણા ખાસ કાર્યક્રમમાં, નવા સરપંચ, નવી આશા. ચાલો કરીએ આજે નવી ચર્ચાની શરૂઆત. શ્રીમતી જ્યોત્સનાબેન અમરતજી ઠાકોર સાથે રિપોર્ટર પ્રવીણ ઠાકોર સાથે વિશેષ સંવાદ.
નમસ્કાર દર્શકો, આજે અમારી સાથે સ્ટુડિયોમાં નવીન ચૂંટાયેલા સરપંચ શ્રીમતી જ્યોત્સનાબેન અમૃતજી ઠાકોર, ગામ મોટી ભોયણના, આપણે સ્ટુડિયોમાં રજૂ કરીએ છીએ. તો ખૂબ ખૂબ અભિનંદન. તમારો પ્રથમ પ્રતિસાદ શું છે ચૂંટણીમાં જીત્યા પછી?
સાદર વંદન. સૌ પ્રથમ તો હું મારા ગામના તમામ મતદારો હૃદયપૂર્વક આભાર માનું છું કે જેમણે મારા પર વિશ્વાસ દર્શાવી મને આ જવાબદારી સોંપી. આ જીત કોઈ એક વ્યક્તિ નથી, આ મારી માતા, બહેનો, યુવાનો, વડીલોના આશીર્વાદ અને ગામની એકતાનું પરિણામ છે. ગામમાં શુદ્ધ પીવાનું પાણી સુનિશ્ચિત કરવું. સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ અને કચરાની યોગ્ય વ્યવસ્થા માટે કટિબદ્ધ થવું. ગામની શાળાઓ અને વિદ્યાર્થીઓ માટે વધુ સારી સુવિધાઓ લાવવી. યુવાનો અને મહિલાઓ માટે સ્વરોજગારની તકો ઊભી કરવી. ગામમાં તમામ અગત્યના મુદ્દાઓનું સર્વેક્ષણ કરવું. પ્રાથમિક જરૂરિયાતો નક્કી કરવી. આરામથી કાર્ય કાર્ય રમવું. મારું માનવું છે કે વિકાસ એ કોઈ એક દિવસનું કામ નથી, પણ એક યાત્રા છે જે સહયોગથી શક્ય બને છે. શેષમાં હું પ્રમાણિકતા, પારદર્શિતા અને લોકોની સાથે સતત સંપર્કમાં રહીને મારી ફરજ નિભાવવાની નિભાવવાનો સંકલ્પ લઉં છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત માતા. રોડ, રસ્તા, પાણી જેવી કે લાઇટ, ગટર.
બાળકોને ચોપડાનું વિતરણ મળી રહે એવી મારી પહેલી પ્રાથમિકતા. મારો સાહેબ મોટી ભોયણ ગામનો વિકાસ કરવો તો સારું એવું ગામને આગળ લઈ જવું, બસ મારી તો પહેલી પ્રાથમિકતા એ છે.
તમને અનુભવ કેવો રીતે છે? વિજેતા તરીકે તમારું નામ થયું મતગણતરી સેન્ટરમાં, તો તમને કેવું લાગ્યું કેમ?
સાહેબ, દરેકને સારું તો લાગે જ ને, સરપંચ બન્યા પછી થોડું ઘણું તો આપણું માને વતન ગામમાં કે ભાઈ આ માણસ આવ્યો એટલે કંઈક કરશે નવા જૂની એમ. આજ સુધી સાહેબ આ બધા ગામ મોટી ભોયણ બધા દારૂ ને જુગારના બધા અડ્ડા ચાલે છે અત્યારે. અને સાહેબ મને એ બધી વસ્તુ પસંદ છે નહીં, મને તો નહીં પણ મારી ટીમને પસંદ નહીં અને ગામને પસંદ નહીં. સાહેબ મારા ગામમાં લગભગ કદાચ એક હજાર સાતસોથી માંડી એક હજાર સાહેબ વિધવાઓ છે. પચીસથી માંડી સાહેબ પચાસ વર્ષની અંદર નાની નાની બધી સાહેબ વિધવાઓ થઈ ગઈ. અમે સાહેબ એના પતિ ગુજરી ગયા તો એમનું તો કઈ રીતે ગુજરાન ચલાવે? અને સાહેબ દારૂ કે જુગાર ના રમે એમાં સાહેબ ગામની ભલાઈ, મારી ભલાઈ, એના ગામની સારી બાબત નથી એમ દારૂ પીવો એટલે.